ઉનામાં શાહ એચ.ડી. હાઇસ્કુલ ગ્રાઉન્ડ ખાતે ઉના કોર્ટના જજ, સ્ટાફ અને વકીલ મંડળ વચ્ચે એક રસપ્રદ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેચમાં ઉના કોર્ટના જજની ટીમે ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાની પસંદ કરી હતી, જેમાં 12 ઓવરમાં કોર્ટ જજ ટીમે 86 રન બનાવવામાં સફળ રહી, જેમાં દરેક ખેલાડીએ પોતાની કાર્યક્ષમતાનું પ્રદર્શન કર્યું. જ્યારે વકીલ મંડળની ટીમે આ સ્કોરને આગળ વધીને 87 રન બનાવવામાં મેચ જીતી લીધી હતી. આ મેચના મુખ્ય અતિથિ વિશેષ તરીકે ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજના પી.એસ. ગઢવી, ઉના ડીવાયએસપી એમ.એસ. ચૌધરી અને ઉના પીઆઈ રાણા પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉના જજ ટીમમાં એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ, એડિશનલ ચીફ જ્યુડિશિયલ જજ, એડિશનલ સિવિલ જજ અને ઉના કોર્ટના સ્ટાફનો સમાવેશ થયો હતો, જ્યારે વકીલ મંડળની ટીમમાં વકીલ મિત્રો અને પ્રતિષ્ઠિત વકીલોએ ભાગ લીધો હતો. આ મેચ દ્વારા ન્યાયાલય અને વકીલ મંડળ વચ્ચેની મિત્રતા અને સહકાર વધુ મજબૂત બન્યો અને એક હળવા, મનોરંજક વાતાવરણમાં દરેકને આનંદ મળ્યો હતો.